ખેડૂતનું ખાઈ જાય ને એ બધાયને વાંધો નથી. જોયો ખેડૂત મિત્રો, કહે છે ને કે ખેડૂતનું રોજ ખાય, કીડી ખાય, તેતર ખાય, ભૂંડ ખાય, ખેડૂતનું બધુંય ખાય, પણ વધે ને એ ખેડૂતને ઘરે જાય તો એના છોકરા ખાય, બાકી કાંઈ ખાય નહીં. અત્યારે તમે આમાં જોઈ રહ્યા છો, આ અત્યારે આ રોજ આમાં સોયાબી બટકાવી ગયા છે. કારણ કે પાછા શું વાતું કરે ખબર કોમેન્ટમાં, એમ કે આમાં જાળી કરી દેવાય. અરે મારા વાલા, અમારે તો મોટો શેડ હોતે ને કરવો છે, આ વરસાદથી આ પલ્લે નહીં ને બગડે નહીં ને એવું હોતે ને અમારે કરવું છે. પણ ખેડૂત તો જોવો તો ખરા, અત્યારે દેવેદાર થતો જાય છે, તો એ જોવાનું છે. ખેડૂતનું ખાઈ જાય ને એ બધાયને વાંધો નથી, પણ એ રોજ બસાવો, ભૂંડ બસાવો, સિંહ બસાવો, દીપડા બસાવો. અરે ખેડૂત બચશે તો તમારું ખાવાનું બચશે, નકર આમાં કાંઈ બચશે નહીં તમારું. ભલે અમે નથી કહેતા કે તમારા રોજને ભૂંડને ને મારી નાખો, પણ તમે તમારી સુરક્ષા માટે તમ તારે હાસવો હોય તમારા રમકડા તો તમે તમ તારે હાચવો, એમાં કોઈ અમારું ના નથી. કારણ કે જીવદયા પણ હોવી જોઈએ. અમે એમ નથી કહેતા કે કોઈ મારી નાખો, પણ એને હાચવવા માટે તમે તમારા જે કામ કરવા પડે એ કરો, બાકી ખેડૂતોને હેરાન નહીં કરો. મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, ફેસબુકમાં ફોલો કરજો. જય જવાન, જય કિસાન.